પોરબંદરના ચોપાટી સામેના દરિયા કિનારે ડોલ્ફિને દેખા દીધા છે. અહીં આજે સવારે ડોલ્ફિન ઉછળકૂદ કરતી નજરે ચડી હતી, જેને નિહાળી પ્રકૃતિ પ્રેમીઓ રોમાંચિત થઈ ગયા હતા. પોરબંદરના ઓડદરથી માધવપુર પંથકના દરિયામાં શિયાળાના સમયમાં ડોલ્ફિન માછલીઓ ઉછળકૂદ કરતી નજરે ચડતી હોય છે, પરંતુ પ્રથમ વખત ચોપાટી સામેના દરિયામાં અને તે પણ બોટોની અવરજવર વધુ હોય તે અસ્માવતી ઘાટ સુધીના દરિયામાં ડોલ્ફિને દેખાવ દેતા પ્રકૃતિ પ્રેમીઓ રોમાંચિત થઈ ગયા હતા. આજે વહેલી સવારે અનેક લોકો ચોપાટી ખાતે મોર્નિંગ વોક કરતા હતા ત્યારે સામેના ભાગે ડોલ્ફિન ઉછળકૂદ કરતી નજરે ચડી હતી. પ્રકૃતિ the youth સોસાયટીના ડોક્ટર સિદ્ધાર્થ ગોકાણીએ જણાવ્યું હતું કે સામાન્ય રીતે માછલીઓમાં પણ શિયાળાની ઋતુમાં સ્થળાંતર જોવા મળતું હોય છે, ખાસ કરીને ડોલ્ફિન પ્રજાતિમાં, જે માનવ સાથે સહેલાઈથી મિત્રતા કરી શકે છે. ડોલ્ફિન ઓડદરથી માધવપુરના દરિયામાં શિયાળાના સમયમાં જોવા મળે છે. આજે ચોપાટી વોક કરતા લોકોએ કિનારાથી માત્ર ત્રણસોથી ચારસો મીટર દૂર દરિયામાં ડોલ્ફિન નિહાળતા કુતૂહલ જાગ્યું હતું. ડોલ્ફિન ચોપાટી ખાતે આટલી નજીક પ્રથમ વખત જોવા મળી છે, જેને લીધે વોકિંગ કરવા આવતા લોકો પણ રોમાંચિત થયા હતા. ઉલ્લેખનીય છે કે સામાન્ય રીતે ડોલ્ફિનની ઉછળકૂદ નિહાળવા માટે લોકોને પૈસા ખર્ચવા પડતા હોય છે અને તેના માટે લોકો દૂર સુધી પ્રવાસ પણ કરતા હોય છે. દરિયાઈ જીવસૃષ્ટિના અભ્યાસુઓ અને દરિયામાં ઉછળતી કૂદતી ડોલ્ફિન જોવાનો આનંદ માણવા માટે ગોવા અને આંદામાન નિકોબારની સફર ખેડતા હોય છે, ત્યારે પોરબંદર ચોપાટી દરિયામાં ઉછળકૂદ કરતા ડોલ્ફિન પ્રથમ વખત નજરે ચડી છે. ગુજરાતના ચાર હજાર સિત્યાસી ચોરસ કિલોમીટરના દરિયાઈ વિસ્તારમાં ઓક્ટોબર બે હજાર ચોવીસમાં થયેલી વસ્તી ગણતરીમાં અંદાજે છસો એંસી ડોલ્ફિન નોંધાઈ છે. કચ્છથી ભાવનગર સુધીનો દરિયા કિનારો ડોલ્ફિનના ઘર તરીકે પ્રસ્થાપિત થયો છે. કચ્છના અખાતના દક્ષિણી ભાગમાં આવેલ મરીન નેશનલ પાર્ક અને મરીન સેન્ચુરીના ઓખાથી નવલખી સુધી વિસ્તરેલા તેરસો ચોર્યાસી ચોરસ કિલોમીટરના વિસ્તારમાં સૌથી વધુ ચારસો અઠ્ઠાણું ડોલ્ફિન હોવાની સંભાવના છે. જ્યારે કચ્છના અખાતના ઉત્તર તરફના ભાગમાં કચ્છ વર્તુળ હેઠળના અઢારસો એક્યાસી ચોરસ કિલોમીટરમાં એકસો અડસઠ, ભાવનગરના ચારસો ચોરાણું ચોરસ કિલોમીટરમાં દસ તેમજ મોરબીના ત્રણસો અઠ્યાસી ચોરસ કિલોમીટરમાં ચાર ડોલ્ફિન જોવા મળી છે. આમ કુલ ચાર હજાર સિત્યાસી ચોરસ કિલોમીટરના દરિયાઈ વિસ્તારમાં અંદાજે છસો એંસી ડોલ્ફિન નોંધાઈ છે, જે સમગ્ર રાજ્યના દરિયાની શોભા વધારે છે. સ્વસ્થ ઇકોસિસ્ટમ માટે ડોલ્ફિન ખૂબ જ મહત્વનું જળચર પ્રાણી છે. સમુદ્રી દરિયાઈ સસ્તન પ્રાણીઓના કેટલાક ટોચના શિકારી આહાર શૃંખલામાં મહત્વની ભૂમિકા ભજવે છે અને સમુદ્રી ઇકોસિસ્ટમમાં સંતુલન સુનિશ્ચિત કરવામાં પણ મદદ કરે છે. આ ડોલ્ફિનને બચાવવામાં દરિયામાં માછીમારી કરતા માછીમાર ભાઈઓનું યોગદાન પણ એટલું જ મહત્વનું છે. આ સર્વગ્રાહી પ્રયાસોના પરિણામે ગુજરાતના દરિયા કિનારે જોવા મળતી ડોલ્ફિન દેશ વિદેશના પ્રવાસીઓ માટે નવું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
ગુજરાતના દરિયાકાંઠાના પાણીમાં ઇન્ડિયન ઓશન હમ્પબેક ડોલ્ફિન જોવા મળે છે. હમ્પબેક ડોલ્ફિન વધારે પ્રમાણમાં અરબી સમુદ્રમાં મળી આવે છે. તેને વિશિષ્ટ ખૂંધ અને વિસ્તરેલી ડોર્સલ ફિન એટલે કે પૂંછડીથી ઓળખી શકાય છે. ડોલ્ફિન તેના મૈત્રીપૂર્ણ અને જિજ્ઞાસુ સ્વભાવ માટે જાણીતી છે. ડોલ્ફિન ઘણીવાર દરિયાની લહેરોમાં કૂદતી અને રમતી જોવા મળે છે, જે પ્રકૃતિ પ્રેમીઓને તેના એક્રોબેટિક પ્રદર્શનથી આનંદિત કરી મૂકે છે. તેનું શરીર આકર્ષક અને મોઢાનો આકાર બોટલ જેવો હોવાથી તેને સરળતાથી ઓળખી શકાય છે તેવી બનાવે છે. ડોલ્ફિનનો મુખ્ય ખોરાક માછલીઓ અને કરચલા, ઝીંગા હોવાથી દરિયા કિનારા પાસે જોવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.
સામાન્ય રીતે માછલીઓમાં પણ ઘણીવાર શિયાળાની ઋતુ દરમિયાન સ્થળાંતર જોવા મળતું હોય છે અને ખાસ કરીને ડોલ્ફિન પ્રજાતિ જે ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર હોય છે, કારણ કે આ માછલીઓ છે એ માનવ સાથે સહેલાઈથી મિત્રતા પણ કરી શકે છે અને બોટની આજુબાજુ પણ જોવા મળતી હોય છે અને તેની સુંદરતાને લીધે તે મોટું આકર્ષણનું કેન્દ્ર બને છે. આમ તો શિયાળાની ઋતુ દરમિયાન માધવપુરથી આપણા ઓડદર સુધીના દરિયાઈ પટ્ટીમાં ઘણીવાર નરી આંખે અથવા તો દૂરબીનથી આપણે જ્યારે જોઈએ તો ડોલ્ફિન જોવા મળતી હોય છે, પરંતુ આ વર્ષે ખૂબ જ નજીક એટલે ચોપાટીમાં સવારના વોક કરતાં કરતાં પણ આજરોજ લોકોએ આ ડોલ્ફિન નિહાળી હતી અને જે ખૂબ જ નજીક એટલે અંદાજે ત્રણસો ચારસો મીટર દરિયા કિનારાથી નજીકમાં આ માછલીઓ જોવા મળતા લોકોમાં ખૂબ જ મોટું કુતૂહલ જાગ્યું હતું અને લોકો ઊભા રહીને આ માછલીઓને જોતા હોય છે. સામાન્ય રીતે આટલી નજીક આવેલું ડોલ્ફિન આટલી નજીકથી જોવા મળી હોય તેવું કદાચ પહેલીવાર પોરબંદરમાં થયું હશે.